બધાય મારા સામે નજર રાખો. ગંગા, તમે ઓછું બોલજો. જો આવી રીતના છે ને, તમારે આવી રીતના પત્તું છે. આમ પકડો બધાય. આ પત્તું, સાંભળો, પેલા જો મારા સામે હું કેમ પત્તું વાળું. પેલા આ પત્તું છે, એ પત્તુને તમારે આવી રીતનું આમ વાળવાનું છે. આમ, આમ, આમ વાળવાનું છે. વાળો બધાય આમ. આમ બે ભાગ પાડો. બધાય બે ભાગ પાડો. હાવ હેલું છે. જો બે ભાગ પડી ગયા. આમ બે ભાગ પાડો વચ્ચેથી, બરાબર વચ્ચેથી. આપણે હોડી બનાવવાની છે, દરિયામાં તરતી આપણે હોડી બનાવવાની છે. જો, જો, ઓલા ઉર્વિશાએ એમ, જો, ઓલા સતીશને બનાવી એમ. જો આમ. આ બન્યું? હાલો, આ બન્યું? બન્યું ને? કોને નથી બન્યું? આમ બનાવી, બનાવી, કપિલ બનાવી. આવી રીતના બે બાજુ વળે. આવી સીધા બેની વાળી દે. એને વાળી દે. બેન તું વાળી દે એને.
બસ, એ બહુ વાળી
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. હવે વચ્ચે આમ કરો. આમ કરો એટલે ઘેર પડી જાય. પછી ઈ કાગળને પાછો આમ કરો.
આમ, આવી રીતે.
ઈ કાગળને પાછો આમ કરો અને પાછો આમ વાળો. પાછો આમ વાળી દો. હાલો, આમ વાળો એટલે ચાર ખૂણે મસ્ત થાય.
આમ નિરાંતથી વાળો આમ.
જો, થઈ? આ ચોપડી થઈ. થઈ ને? આમ કરો. હા. જો, વેરી ગુડ. જો, પેલાને આવડી ગયું. જો આમ, આમ, આમ વચ્ચે આમ કરી નાખો, આમ. આમ.
આમ, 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 આમ.
આવી રીતના આમ કરી નાખો, જામ, જામ થઈ જાય. કોની?
આમ.
બસ, આમ કરી નાખો.
વાળી દે. હા, આમ બા.
આ ચારે ચાર ખૂણા હરખે હોવા જોઈએ. કાવ્યા, હરખે ખૂણા કે? આ ચારે ચાર હરખે હોવા જોઈએ.
હવે આવી રીતનું ઘરે ઘેર થઈ જવું જોઈએ, સોરસ.
આ ચારે ચાર ખૂણા છે, હરખે હોવા જોઈએ.
સોરસ.
તો જ ઘેર પડે, નહીં પડે.
બે હાથે બે હાથે, બે હાથે.
હોડી મસ્તની બની.
હા,
તો હોડી નહીં બને હરખી.
ચારે ચાર બાજુથી ઘેર પાડી દેવાની. આમ.
બસ, આમ, આમ પકડો.
હા.
થઈ ગયું આમ? હવે બધા, બધા એ બાજુ લો. હવે આવી રીતનું આ એક પાનું, આ એક પાનું, આ ત્રણ અહીંયા રે, એક પાનું આમ વાળો. બરાબર, આની ઓલીમાં વાળો જાઓ.
પછી આમ, હા, પાડી નાખ.
આમ વાળો, આમ, આની ઓલીમાં વાળો.
આમ,
આ જો આમ વળી જાય. વળ્યું? આમ વાળો, એક પાનું વાળો. બરાબર, આમ પકડીને કરજો ને. આમ પકડીને કરે ને તો બરાબર વળી જશે. વળ્યું? હાલો, વાળો ઝડપથી. હવે પછી ઈને ને ઈને આમ ફેરવી નાખો. આમ ફેરવી નાખો. અને પછી પાછું બીજું પાનું વાળો.
ખોલી નાખો. હવે
હાલો, બીજું પાનું વાળો.
ખોલી નાખો.
હાલો, આમ બીજું પાનું એટલે આ બે રે ને આ બે બાજુ એક એક. જો, કેટલું મસ્ત ઓલી ચકલી જેવું થઈ ગયું, થઈ ગયું ને? ચકલી જેવું, જો. એ રીતે વાળો બધા.
ખોલી નાખો.
શીખો, શીખો મારો દીકરો, હાવ હેલું છે.
આ મસ્ત.
બસ, આ થઈ ગયું. હવે આ બે પાના જે ઊભા, ઈ બે પાનાને એક બાજુ વાળી દો.
એક બાજુ વાળી દો. બે પાનાને એક બાજુ વાળી દો. હાલો, વાળી દો ભાઈ ગયા. વાળી દે ઉર્વિશા, વાળી દે એક બાજુ. બધાય પાના વાળી દે. આમ આમ. આ કેમ ઊભા હતા? આ ઊભું છે ને, એને આમ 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 વાળી દો. વાળી દો બધા એક બાજુ વાળી દે. ઈ પાનું વાળી દે. બે આવી રીતનું વાળો. આની કઈ કર્યું નથી. હાલો જો. હા, પછી જાઓ. પછી આને આમ પકડો, આમ પકડીને આમ ભાગ પાડો. ઓય, જામ ભાગ પાડો. બધાય ભાગ પાડો મારો દીકરો. જો ભાગ, જો કુપલો ઓલો છું.
પાછું થઈ ગયું ને?
જો જો, કુબડું છું, કુબડું છું છું ને ટોપી. આમાં આને ટોપી કહી શકાય. જો, ટોપી જેવું છે. હવે ઈ ટોપીમાંથી જો હવે ધ્યાન દો. હવે આ બે શેડા છે, ઈ એક બાજુ પકડો. આ શેડો પકડો અને આ શેડો પકડો ને પછી આમ કરી ને આવી રીતના આમ કરી, આવી રીતના આમ કરો. જો આવી રીતના, જો આવી રીતના આમ કરો.
પાછા ખોલો.
થઈ ગઈ હોડી? થઈ ગઈ હોડી? જો, મસ્તની હોડી થઈ ગઈ ને? મસ્તની હોડી થઈ. જો, થઈ ગઈ ને મસ્તની હોડી? કેને હોડી આવડી? હોડી કેને કરી બતાવો. આવી રીતે હોડી આપણે બનાવવાની છે. બનાવો બધાય હોડી આવી રીતની. બધાય હોડી બનાવો. હા. જો એક મસ્તની હોડી થઈ. જો, મેં બનાવી હોડી, બરાબર? તમે લોકોએ બનાવો આવી રીતની હોડી.
આ પાછું વાળ.
હાલો.
અને સોસ બનાવવાનું છે. હું ચોરસ. હા, વાળો. હવે આવી રીતે પાછા વાળો. આવી રીતનું વાળો.